સુરતમાં વર્ષોથી તાપી નદીમાંથી ગેરકાયદે રેતી ખનન થઈ રહ્યું છે. જો કે તેમ છતાં ભૂસ્તર વિભાગ જાણે રેતી ચોરો પર મહેરબાન હોય તેમ કોઈ કામગીરી કરાતી ન હતી. ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ બાદ ભૂસ્તર વિભાગે પોલીસને સાથે રાખી સરથાણામાં નેચર પાર્ક પાછળ તાપી નદીમાં ચાલી રહેલ રેતી ચોરી પર દરોડા પાડી ત્યાંથી રેતી ચોરીનું સામાન કબજે કર્યું હતું.
સુરત શહેર સહિત સમગ્ર જિલ્લાના અનેકો વિસ્તારમાં લીઝ કરતા ગેરકાયદે રેતી ખનન તાપી નદીમાંથી વધુ થાય છે. તેમાં પણ જાણે સુરત ભૂસ્તર વિભાગના પણ ચાર હાથ હોવાના આક્ષેપો અનેકવાર થયા છે. આજે પણ આવી જ રીતે ગેરકાયદેસર તાપી નદીમાંથી રેતી ખનન કરનારાઓને લઈને હવે જાગૃત નાગરિકો પણ મેદાને આવ્યા હોય તેમ લાગી રહ્યું છે. સરથાણા નેચર પાર્ક પાછળ તાપી નદીમાંથી ઘણા સમયથી રેતી ખનન થઈ રહ્યું હતું, જે અંગે જાગૃત નાગરિક દ્વારા ભૂસ્તર વિભાગને ફરિયાદ કરાતા આખરે ભૂસ્તર વિભાગે પોલીસને સાથે રાખી દરોડા પાડ્યા હતા. ભૂસ્તર વિભાગના દરોડાને લઈને રેતી ચોરોમાં ભાગદોડ મચી જવા પામી હતી. તો બીજી તરફ રેતી ચોરોનો સામાન ભૂસ્તર વિભાગે કબજે કર્યો હતો. ફાયર બ્રિગેડને બોલાવી તાપી નદીમાંથી તમામ વસ્તુઓ બહાર કાઢી કબજે લીધી છે. હાલ તો સુરતમાં ભૂસ્તર વિભાગમાં રેતી ચોરોના જ કામ થતા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. તે સુરત શહેર અને જિલ્લામાં ચાલતા રેતી ચોરીના કાળો કારોબાર સાથે ભૂસ્તર વિભાગ લાલ લાંગ કરશે કે કૂણું વલણ અપનાવશે તે તો જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.